રામ રામ બધા ખેડૂત ભાઈઓને. ખેડૂતભાઈ, આજ એક એવા વિષય લઈને આવ્યો છું હું, જે બધા ખેડૂત મિત્રોને ખાસ જોવા મારી અહીંથી વિનંતી છે, કારણ કે આજ વિષય જ એવો લીધો છે, ખાસ વાત લીધી છે કે જમીનનું જે આપણે, હું તમને હર વિડીયોમાં કહેતો આવ્યો ને કે તપાસ કરી તો કેટલો ફાયદો થાય, શું થાય, અને અંતમાં એક ખાસ રીતે વાત કરે તો વિડીયોના અંત લગી બન્યા રહેજો. આપણે જે આપણે સાથે છે પ્રગતિશીલ ખેડૂત, એમ કહેવાય કે ઉત્પાદન પણ સારું લે છે અને ટેકનોલોજી આરે ખેડૂત મિત્રો એ ખેતી કરે છે. ટેકનોલોજીથી શું શું ફાયદા થાય એ બધી તમને વાત કરે, તો વિડીયોના અંત લગી બન્યા રહેજો. ભાઈ નિલેશભાઈ, તમારું નામ ને સરનામું જરીક કહી દેજો.
હિરેન કોરડિયા, ગામ ગાંગેચા.
ભાઈ, આમાં આપણે જે તમે આપણે ગયા ઉનાળામાં શું શું કાળજી લીધી હતી, જે ચોમાસું ને આ ઉત્પાદન ને કેવું થયું હતું, જરાક અમારા દર્શક મિત્રોને કહો.
આપણે જમીનનું પૃથ્થકરણ કરાવ્યું હતું જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં.
હમ
અહીંથી ફ્રી છે. આપણે અહીંયા એગ્રોમાં આપણે આપી દઈએ, ડેપોમાં કેશોદ, એટલે ફ્રીમાં આપને બધું કરી દઈએ છે.
હમ હમ હમ
કોઈ જાતનો ચાર્જ નથી લેતા એમાં.
હમ
એ લોકો ફ્રીમાં રિપોર્ટ કરી આપે છે બધું.
હમ તો ચોમાસામાં ઉત્પાદન મગફળીમાં પણ સારું થયું.
મગફળીમાં ખાંડી ઉપર મગફળી થઈ છે આપણે આ વખતે.
બરોબર. તો
એકતાલીસ નંબર અને જીવીસ બે મગફળી હતી આપણી.
તો ખેડૂત મિત્રો, હું તમને હર વખત કહેતો હોય કે આપણે ટેકનોલોજી હારે ખેતી કરવાની છે. ટેકનોલોજી મતલબ કે કોઈ પણ જમીનમાં ઘણા જે કૃષિ નિષ્ણાતો કહેતા હોય કે ઝીંક નાખો, બોરોન નાખો, સલ્ફર નાખો, પોટાશ નાખો, પણ હાસી ખબર તો ત્યાં જ પડે ખેડૂત મિત્રો કે જ્યારે આપણી જમીનની આપણે તપાસ કરાવી તા લગી તો બધું આંધળું જ કહેવાય. માન લો કે હું અહીંયા આવીને કહેતો હોય કે ભાઈ આમાં આ નાખી દ્યો, ઓલું નાખી દ્યો, પણ એમ કોઈને એમ ન ખબર પડે. જ્યારે તપાસ કરાવી, માન લો પોટાશ ઘટતું હોય, સલ્ફર ઘટતું હોય કે ફોસ્ફરસ ઘટતું હોય, અને જે વધતું હોય એ ઓછું કરી નાખવાનું આવે ખેડૂત મિત્રો, અને જે ઘટતું હોય એનું પ્રમાણ વધે વધે વધારે કરી દેવાનું હોય. પછી માઇક્રોન્યુટ્રેટની પણ બહુ મહત્ત્વની જરૂર હોય, અને એ માઇક્રોન્યુટ્રેટ હું નથી કહેતો હર વિડીયોમાં કે ખોરાક, એ હાસી ખબર કઈ પડે ખેડૂત મિત્રો જ્યારે આપણે જમીનની તપાસ કરાવી થઈ. અને આ હિરેનભાઈ જે ગયા ઉનાળામાં જમીનની તપાસ કરાવી હતી, તે એમાં એવું જાહેર થયું હતું કે સલ્ફર અને પોટાશ અને ઓર્ગેનિક જે પદાર્થ આવે એ ઘટતો હતો. અને ઘણા ખેડૂત શું કહેતા હોય, વીકે ડીએપીની ઠેલી નાખી દઈએ. ડીએપીને ડીએપીમાં નાખવાથી બધું ખેડૂત મિત્રો પૂરું નથી થઈ જતું. ડીએપીમાં અઢાર અગિયાર, માન લો અઢાર ટકા નાઇટ્રોજન આવે અને છેતાલીસ ટકા ફોસ્ફરસ આવે, તો બીજું બીજું જે નાખી ઘણા ઘણા ખેડૂત મિત્રો આ ભૂલ કરતા હોય, તો એને હિસાબે જો આપણે આ રિપોર્ટ હિસાબે હાલી અને તો એમાં ખાતરના ખર્ચ અડધા ઘટી જતા હોય ખેડૂત મિત્રો. તો આ ખાસ કાળજી લઈ. તો હિરણભાઈ, અત્યારે શિયાળામાં શું આવ્યું?
આપણે ઘઉં છે ટુકડા અને કલંજી વાવેલી છે આપણે પંદર વીઘાની.
હમ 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 ખેડૂત મિત્રો, તમે જોઈ શકો પ્લોટ બહુ મોટો છે અને જબરજસ્ત પાક પણ ઊભો છે. જોઈ શકો તમે, ઓલી બાજુ તુવેર છે એ વઢાય છે, આ ઘઉં છે, આ કલોંજી છે જે કાળું જીરું કહી, અને આ એની વાળી છે. એક પ્રગતિશીલ ખેડૂત છે, પણ કેમ કે આધુનિક હારે આપણે હાલવું પડશે.
ઘઉંમાં અને કલંજીમાં શું કાળજી રાખવાથી ઉત્પાદન વધારે લઈ શકીએ આપણે?
હવે જો હિરેનભાઈ, હવે પેલું તો આને અહીંથી પાણી મૂકી દેવાનું છે ઘઉંમાં.
ઘઉં.
ખાસ તમને જણાવું, જો પાણી પાહો તો દાણાની ક્વોલિટીમાં જે કલર આવવો હોય એ આવશે નહીં.
હા, બરોબર છે.
અને બીજું એક વાત, આપણે જે ઘઉં સંગ્રહ કરતા હોય, પછી આપણે આ પોતાનું બિયારણ રાખતા હોય અથવા બીજાને બિયારણ આપતા હોય, નથી કહેતા પ્લોટિંગ, તો એની ખાસ કાળજી એ લેવાની છે કે જે આપણે હાર્વેસ્ટિંગ રાખતા હોય ત્યારે નાનામાં જો ઘણા ખેડૂત શું કરતા હોય ભાઈ હિરેનભાઈ, ઉપલી ડુંડી જોઈ સોરી કે દાણો હવે કડક થઈ ગયો છે એટલે હાર્વેસ્ટિંગ હાકી નાખતા હોય, પણ હિરેનભાઈ આ ડુંડી કાચી રહી જતી હોય.
ઓકે. હા હા હા, સો ટકા.
એને હિસાબ હા એને હિસાબે ખેડૂત મિત્રો તમે પણ ખાસ કાળજી લેજો. એને હિસાબે જ્યારે આપણે હાર્વેસ્ટિંગ રાખતા હોય, આનો દાણો આપણા હાથમાં હિરેનભાઈ કંઈ આવતો જ નથી. હાર્વેસ્ટિંગમાં શેપાઈ નીચે પડ્યો રહેતો હોય. અને લગભગ ઘણા ખેડૂત હાર્વેસ્ટિંગ હાલતો હોય એટલે ટ્રેક્ટરની ટોલી લગાડી દે હિરેનભાઈ, પછી સીધું એમાં ઘઉં જતા હોય અને સીધા ગોડાઉનમાં ભરી દે.
હા, ભરી દેતા હોય.
ખેડૂત મિત્રો, ખાસ તમને જણાવવાનું છે કે હાર્વેસ્ટિંગ હાયકા પછી બારું એને ઓછામાં ઓછા ત્રણથી ચાર દી તડકા, ખુલ્લા તડકામાં સુકાવા દેવાના છે. પછી જ તમે જે ભરતા હોય બેરલ ગોડાઉનમાં એમાં ભરવાના છે, તો જ આ બિયારણમાં અને ખાવામાં પણ ફેર પડી જાય હિરેનભાઈ.
હમ હમ.
તમે લીલો કોઈ પણ વસ્તુ ભરી લ્યો એમાં તમને દેખાય નહીં, પણ એમાં બાટ લાગવાનો જ છે, જીવાત લાગવાની છે, બધું લાગવાનું છે. એટલે ખેડૂત મિત્રો ખાસ તમે પણ કાળજી રાખજો. ઘઉંમાં ટોટલી દાણો સુકાઈ જાય નીચેથી ઉપર, નાની મોટી ડુંડી બધી, કારણ કે નાની ડુંડી હિરણભાઈ ત્રીસ ટકા હોય, કોઈ ખેડૂત જોતું નથી, ત્રીસ ટકા હોય.
હા.
વાત કરી કલોંજી, કલોંજીની કાળું જીરું ખેડૂત મિત્રો, તો કાળા જીરામાં હિરણભાઈ જ્યારે ફૂલ આવતા હોય, માની લો આ ખેડૂત મિત્રો તમે પણ ધ્યાન રાખજો કે આમાં દોડો બનતો હોય, ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય એમાં દાણા બનતા હોય, તો એમાં ખાસ હિરણભાઈ પોટાશની જરૂર પડે.
હમ.
છેલ્લે દાણો બનવા હાટું પોટાશ અને બોરોનની ખાસ જરૂર પડે. ફૂલમાંથી પોપટો અથવા પોપટો બનવા હાટું બોરોનની જરૂર પડે. તો આમાં આપણે શું કરવાનું છે? પહેલાં તો પોટાશ, જે વોટર સોલ્યુબલ ઘણા ખાતર આવે જેમાં પોટાશ હોય ગમે એ પસંદ કરવાનું છે.
હા.
પછી માઇક્રોન્યુટ્રિએન્ટ અને એસિડ વાળા જે મિક્સમાં આવે એમાંથી કોઈ પણ સારી કંપનીનું લેવાનું છે, નબળી કંપનીનું હિરણભાઈ પહેલાં તો આપણે રૂપિયા દઈને લઈશ, હું કામે લોકલ કંપનીનું લેવું જોઈએ.
હમ. હા, ના લેવું જોઈએ.
ખાસ ખેડૂત મિત્રો તમે પણ કાળજી રાખજો. એનો જો હિરણભાઈ છંટકાવ કરી દો અને બીજું કે જ્યારે આમાં એકેય ફૂલ ન દેખાતા હોય ને બધા ડોડા બની ગયા હોય ત્યારે જીરો જીરો પચાસ છાંટવાનું થાય.
હમ.
એનાથી શું ફાયદા થાય કે ખેડૂત મિત્રો, જો આ બધા પોપટા બંધાઈ ગયા હોય પછી છોડમાં જે તાકાત હોય એ બધી દાણામાં આવી જતી હોય ને આપણો પાક એક હારે પાકી જતો હોય.
હમ.
ખેડૂત મિત્રો, ખાસ તમે ધ્યાન રાખજો.
પાકી જાય.
અને હવે વાત કરવાની છે ખેડૂત મિત્રો, એક બે ત્રણ કોમેન્ટ આવી હતી કે આમાં એમઆરપી લખી હોય એને શું લેવા દેવા?
હા.
કોઈ લેવા દેવા નથી ખેડૂત મિત્રો. આ એક પછી એક ખેડૂત મિત્રો હિરણભાઈ એક કહી કે શું કામે લખે, તો એ ખેડૂત મિત્રો જવાબ લીધો હતો કે કંપની એવું કહે છે વિક્રેતાને, મતલબ વેચવાવાળાને, કે ખેડૂતને જેટલા લૂંટાય એટલા લૂંટો, ડબલ કિંમત લખી દઈએ.
હમ. હા. લૂંટો.
ભાઈ, તમને જવાબ મળી ગયો છે આશા રાખું છું. તો ખેડૂત મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? જો યોગ્ય લાગ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવી જ માહિતી સુધી નવી માહિતીમાં. તો આજ બધાને જય માતાજી.